I news seven, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. બોરસદના ખેડાસાના રામપુરા ગામમાં કમોસમી વરસાદમાં અચાનક વાતાવરણમાં પલટો આવતા ઘર પર મોટા વડનું વૃક્ષ ધરાશાયી. બોરસદ તાલુકાના ખેડાસાના રામપુરા ગામે કમોસમી વરસાદને લઈ ગામ વચ્ચે આવેલ મોટા વડનું વૃક્ષ ઘર પર ધરાશાયી થતા ઘરના પતરા અને મોફ તૂટતા દિવાલોમાં ભારે નુકસાન જોવા મળી આવ્યું. બોરસદના ખેડાસાના રામપુરા ગામે કમોસમી વરસાદને લઈ ઘર પર મોટા વડનું વૃક્ષ ધરાશાયી થતા ઘરના પતરા અને મોફ તૂટતા દિવાલોમાં નુકસાની જોવા મળતા રાહદારીમાં અફરાતફરી મચી, ત્યાં લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા. અચાનક વાતાવરણમાં પલટો આવતા વરસાદમાં ઘર પર અચાનક મોટા વડનું વૃક્ષ ધરાશાયી થતા ઘર વખરી સામાનનું નુકસાન તેમજ ઘર પર રહેલ પતરા અને મોફ તૂટી પડ્યા. આ ઘટનાને લઈ ભારે નુકસાની થયાનું સ્થાનિક લોકો દ્વારા જાણવા મળેલ છે. સદનસીબે કોઈને કંઈ જાનહાનિ નહીં. Narendra Sharma, I seven news Gujarati, Anand.
Ashokbhai Rejibhai Solanki.
તો શું ઘટના બની આજની?
એ અચાનક વડ ઉપર પડ્યો
વડ પડે પડ્યો, શું નુકસાની શું થઈ છે આપણે?
ને પતરો ભાગી ગયો છે, મોપ તૂટી ગયા છે, ઘરની દિવાલો તૂટી ગઈ છે અને ઘર વખરી બગડી.
તો એમાં તમારા કોઈને અંદર બેઠા હતા, કોઈને જાનહાનિ થઈ એવું કંઈ?
અંદર હતા પણ એકદમ બહાર નીકળી ગયા અમે.
ચલો જી, આપનું નામ?
બિપિનભાઈ અંબાલાલ ગોયલ, ખેડાસા ગામ પંચાયત સરપંચ.
શું આજની ઘટના શું બની અહીંયા?
મને જાણવા મળ્યું કે મારા ખેડાસા ગામના રામપુરાની અંદર એક વડ છે, વડને ભાગોળ ઉપર તે ઘર ઉપર પડેલો હોવાથી હું જોવા માટે અહીંયા આગળ નિરીક્ષણ કરવા માટે આવેલો.
હમ
એટલે મેં જોયું, શું નામ?
અશોકભાઈ રેજીભાઈ સોલંકી.
અશોકભાઈ રજીભાઈ સોલંકીના ઘર ઉપર પડેલું હોવાથી તેમને ઘણું નુકસાન, અંદાજિત લગભગ લાખેક બે લાખ રૂપિયાનું નુકસાન હોવાની અંદાજ ઘરનું છે.
એટલે મતલબ કે નુકસાન શું શું થયું છે એવું ખ્યાલ?
ઘરના પતરા ભાગી ગયા છે, ઘરની દિવાલો પણ તૂટી ગઈ છે અને કંઈક અંદર ઘર વખરી પણ કંઈક નુકસાન થયું હશે, ભાગી ગયું છે બધું.
એટલે અચાનક વડ પડતા કોઈ નુકસાન, કોઈને જાનહાનિ થઈ એવું કંઈ બન્યું?
ઘરની જાનહાનિ થઈ છે, કોઈ મનુષ્યને તો કોઈ પેલે થયું નથી, પણ ઘરને નુકસાની થયેલી છે.
કેટલો સમય થયો, ક્યારે થયું આવું?
લગભગ બે અઢી વાગ્યાની આસપાસ થયેલું હોય.
ઓકે, ધન્યવાદ.